શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શહેરના વિવિધ સંગઠનો દ્વારા અલગ અલગ વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ અંતર્ગત રાંદેર વિસ્તારમાં રાત્રે શિવાજી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ યાત્રા પાલનપુર જકાતનાકાથી નીકળી એલપી સવાણી રોડ પરના વિસ્તારમાં ફરી હતી. આ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
જી, આપનું નામ?
હા, મારું નામ કિશન સયાજી મોરે. मी इथं अडाचणमध्येच राहतो, पण आज जे एकोणीस फेब्रुवारी शिवजयंती उत्सवणी केलेली आहे, हे आपल्या हिंदू धर्माचे रक्षण होते. त्यांनी हिंदू धर्म स्थापन केला. फारच आपल्याला हिंदू धर्माचा अभिमानाने आम्ही त्याची आज जन्मजयंतीचा उजवणं करतोय आणि ते आनंदाने पार पडतोय. कमीत कमी आजच्या रॅलीमध्ये जे काही सातशे आठशे माणसं जमा झालेले आहेत किंवा भेगा झालेले आहेत, ती सर्व आमची आम्ही सर्वांना त्याबद्दल अभिनंदन देतो. बस.
કિરીટ વિનાયક ગોળવલકર, શ્રી Chhatrapati Shivaji Maharaj વિકાસ સંઘ સુરતનો એક સભ્ય છું અને તેમના વતી આપ સૌને જય ભવાની, જય શિવાજી. આજ રોજ ઓગણીસ ફેબ્રુઆરીના દિવસે બે હજાર ચોવીસના રોજ છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે અમે એક રેલીનું આયોજન કરેલ છે, જે રેલીમાં આશરે સાતસોથી આઠસો લોકો ભેગા થયેલા છે. આ રેલી સોમેશ્વર મહાદેવ મંદિર પાલ રોડથી નીકળી વિદ્યાકુંજ સર્કલ પર સમાપ્ત થનાર છે. રેલીનું આયોજન સુરત શ્રી Chhatrapati Shivaji Maharaj વિકાસ સંઘ દ્વારા કરવામાં આવેલ છે અને
કેટલા વર્ષોથી આ રેલી કાઢો છો?
આ અમારું પહેલું જ વર્ષ છે. આ રેલી અમે આ પહેલી વખત કાઢી છે અને આ જે પ્રજાનો સાથ સહકાર મળ્યો છે અને જે રીતે મીડિયાનો પણ સાથ સહકાર મળ્યો છે, તો હું આપને ખાતરીપૂર્વક કહું છું કે જ્યાં સુધી અમે બધા જીવીશું, જ્યાં સુધી હિન્દુ ધર્મ રહેશે, ત્યાં સુધી આ પૃથ્વી પર શિવાજી મહારાજની પાલખી યાત્રા નીકળશે.
સંખ્યામાં પબ્લિક જોડાઈ છે ને કઈ રીતે રહી તમારું? કેટલી સંખ્યામાં પબ્લિક જોડાઈ છે તમારી?
આશરે સાતસોથી આઠસો માણસો હાલના સંજોગોમાં છે. હજુ આગળ જતાં.